સુરતમાં બેફામ ટ્રક ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાને અંજામ આપે છે, ત્યારે પાલ વિસ્તારમાં બેફામ આવેલા ડમ્પર ચાલકે સાયકલ સવાર વિદ્યાર્થીને અડફેટે લીધો. જો કે સદનસીબે વિદ્યાર્થીનો આબાદ બચાવ થયો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સુરતમાં બેફામ ભારે વાહનના ચાલકો લોકોના જીવ સાથે રમત રમી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સુરતના પાલ વિસ્તારની ઘટના સામે આવી છે. પૂર ઝડપે પસાર થઈ રહેલા ડમ્પર ચાલકે સાયકલ સવાર વિદ્યાર્થીને ઉડાવ્યો. ઘટનાના દર્દનાક દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હોય છે. વિડીયો જોઈ રૂવાટા ઊભા થઈ જાય છે. સિગ્નલ બંધ થતાં વિદ્યાર્થી સાયકલ લઈ પસાર થાય છે, ત્યારે બીજી તરફથી પૂર ઝડપે ડમ્પર આવે છે. સાયકલ સવાર વિદ્યાર્થીને ઉડાવે છે. જોકે સદનસીબે વિદ્યાર્થી જીવે છે. ઈજાગ્રસ્ત વિદ્યાર્થી વેદાંત માકોડિયાને કમર અને પગના ભાગે ફ્રેક્ચર થયો. ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો છે. હાલ આ મામલે પાલ પોલીસ મથકમાં વિદ્યાર્થીના પિતા જિગ્નેશ માકોડિયાએ ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પાલ પોલીસે હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.